અને મિત્રો, જ્યારે એમ કહેવાય મારું રાતડિયા પરિવારનું એવું મોઘેરું રતન, મારો ભાઈ, એવા મોટા ભાઈ મારા મયાભાઈ માટે જ્યારે મારે નવઘણ રાતડિયાને બે લીટી ગાવી છે, અને જ્યારે એમ કહેવાય મારા રાતડિયા પરિવારનો હકીમ કહેવાય અને એ આજે સ્વર્ગની વાટે હાલ્યા ગયા છે, પણ એમના માટે બે શબ્દ મારે નવઘણ રાતડિયાને જ્યારે ગાવા છે. અને મિત્રો, તમને મોજ આવે તો વિડીયોને વધાવજો, પણ મારા વિરલા માટે ગાવું હોય પણ કેવું
કે આજ મયાભાઈ તમારા વિના સુની રે ડેલીને સુના ડાયરા, મારા વિરલા આજે તમારા વિના સુની રે ડેલીને સુના ડાયરા, અને હું ના પડ્યા તમારા વિના એ મારું કચોલિયા ગામ જોને આજ રે રાતડિયાના દીકરા, તમે વશમી રે વિદાયું લીધી સ્વર્ગ વાટની, આજ તમારી વશમી રે વિદાયું અમને જો ને ભળે, ભૈલું આજ તમારા વિના સુની રે ડેલીને એ સુના ડાયરા, અને આજે હુના પડ્યા મારા એ રાતડિયાના જોને વલા ને હરે મયાભાઈ વિરલા, આજ સુની રે ડેલીને સુના ડાયરા, મયાભાઈ તમારા વિના સુની રે ડેલીને એ સુના લાગે ને હડા, અને મેલી હાલા સ્વર્ગ કેરી વાટ રે રાતડિયાના દીકરા, આજ તમારી વસમી રે વિદાયું અમને ભળે, આજ તમારા વિના ભૈલું સુની રે ડેલીને સુના ડાયરા, અને હુનું પડ્યું મારું એ આખું સુરેન્દ્રનગર શહેર રે રાતડિયાના દીકરા, આજે તમારા વિના સુની રે ડેલીને એ સુના ડાયરા, આજે હું ના લાગે ઓલા ને હડા.
તો સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય ઠાકર.